હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છે. તો ફાઇનલી મિત્રો, આવ્યા છે તમારા માટે નવો બ્લોગ લઈને. તો જઈને બધાને જય માતાજી. તો મિત્રો, અત્યારે તો હાલમાં જઈએ ચા પાણી પીવા, કે આપણે ચા પાણી પીધા છે નળ ન આવે, એટલે જઈએ આપણે પહેલાં ચા પાણી પી આવીએ, પછી સ્ટાર્ટ કરીએ આપણે બ્લોગ. અહીંયા જો કોરોના હારે જો, oh my God, oh my God, હા કોરોના હે, કોરોના, કોરોનાને મારે. હા હા, ઓ my God, ઓહો ઓહ, ચોંટાડી દીધો કોરોનાને. ઓ my God. તો મિત્રો, ચાલો આપણે જઈએ ધાબા પર. રોટલી ને છા ને પાકે રાખ્યો છે. આ લસણ અહીંયા ફૂલે છે. હા હા, જમાવટ વાળું છે. ચા પાણી પી લઈએ. અહીંયા ખૂતા
સડસ ને ઉતરસ, સડસ ને ઉતરસ ને કરો.
ચા પીવા કે ચા પીવા. ઓહો, તેલને મિરચું, દેશી ખાણું. તો ફાઇનલ મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે ને અત્યારે વાતાવરણ તો છે વરસાદનું વાતાવરણ છે. હવે આપણે કામ ઉપર જવાનું છે, જઈ આવીએ. તો મળીએ રસ્તા પર.
કરો ડિસ્કો.
અરે બેટા, ઇધર આજા.
હોય. અહીંયા ધ્યાન રાખો ને, ના વાતો કરીએ. ઓલો તાલ્યું પડે સક્કો.
Bye bye. ધ્યાન રાખે.
તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા આપણા ઘરે. કેમ કે આજ મોજ બહુ કરી છે આપણે. પહેલાં આપણે બીજ હતી, બીજ ભરાણી હતી, ના આટો મારવા ગયા હતા, દર્શન કર્યા ને અત્યારે પાછા બપોર પછી પાછા કામે ગયા હતા, કામેથી ઘરે વહી આવ્યા ને અત્યારે ફ્રેશ થઈ ગયા, માથું બાથું ઓળાવી લીધું આપણે. ગયા ટકાટક કે નહીં. હાલો ઉપર જાય કે રસોઈમાં શું પકાવે જોઈએ આપણે.
એ ચારને શાંતિ કે કરે.
હા, ચારને સાનકી. હાલો ભાઈ, રોટલાનો ઓર્ડર આવી ગયો, ચારને સાનકી કરવાની છે. તો મિત્રો વરસાદનું માહોલ સારું છે કે ધૂમી ગાળનો પડવાનો છે વરસાદ. અને રસોઈ પાકે છે અને રોટલા બને છે, દેશી બાજરાના રોટલા. ને આપણે અહીંયા ધુવાડો ખાવા પહોંચી ગયા, ધુવાડો ખાઈએ છે અત્યારે.
હું બનાવ્યું ખાવાનું? શાકમાં શું છે? અડદની દાળ. તો મિત્રો, આપણે અડદની દાળ છે અને દેશી બાજરાના રોટલા અને અથાણામાં તો કંઈ ન હોય, ખાલી એમને એમ ઝાપટવાનું. ડુંગળીની ગાંઠી હોય પણ મજા આવે. હા, ચૂલો એ તો તમને ખ્યાલ જ હોય ચૂલાની તો. ના લાકડા એવું બધું છે, ચૂલો હળગાવવાનો.